તો રામ રામ ડાયરાને, કેમ છો મારા કલેજાઓ, કેમ છો મારા કલેજા? બધાય મજામાં છો અને મજામાં રહેજો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, એટલે બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આજે બ્લોગ બનાવી શેનો ખબર હે? introductionનો આપણો. તો મારું નામ છે બારિયા jaypal
अच्छा, ठीक है, समझ गया।
અને હું કરું બીકોમ સેમ વનમાં હું. અને આપણે વ્લોગ બનાવી શેના માટે તમને ખબર જ છે. જો કે તમે બધા મારા મિની વ્લોગ જોતા જ હશો, એટલે તમને બધાને ખબર જ હશે આપણે વ્લોગ બનાવી જ છીએ મિની વ્લોગ. અને અત્યારે આપણે લોંગ વ્લોગ ચાલુ કરવાનો તૈયારી છે, એટલે તમે બધા છે ને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
अबे साले।
અને આપણે બનાવી છે આપણા પર્સનલ વ્લોગ.
ઘર ભેગું થાને ભાઈ.
જો કે આમાં આપણે બે ત્રણ જણાને આપણે બાપાની છે, બાપાને ભાઈ નહીં, તો એને બધાને એડ કરવાના છે. એટલે આમાં આપણે લેડીઝ કેરેક્ટર ઓછા એડ કરશું. અને તમે બધા આપણી ચેનલમાં હો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
बड़ा हरामी हो बेटा।
અને અત્યારે જો આપણે હી વાડીએ, જો ધાણાના ખેતરમાં, ધાણાના ખેતર વચ્ચે આપણે ચાલુ કરી દીધો vlog.
Two minutes later.
તો મિત્રો અત્યારે ઘઉંમાં પાણી વારવાનું ચાલુ છે, જો પાણી ચાલુ જ છે. ને આ બાજુ પપ્પા વારે છે પાણી, તમે જોઈ શકો છો તમે. તો પાણી ચાલુ જ છે અને વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. तो फाइनली गाइज हमने पानी का नाका वाल लिया है। तो देख सकते हो पानी का नाका वाल लिया, इसलिए जा रहा है इसमें पानी। और यहाँ पे पड़ा है हमारा બ્રહ્માસ્ત્ર. તો મિત્રો હવે જઈએ છેલ્લા નાકામાં પાણી જોઈ લ્યો. અને પાણી આવે એટલે અવાજ આપણો ઓછો આવશે. અને આ બાજુ જો આપણે કુંડી ભરવાની અને ભૂંગળું અહીંયા છે અને તમારો પણ અહીંયા છે. તો ક્યાંય ગયું આપણું સ્ટેન્ડ you? જો અહીંયા પડ્યું છે સ્ટેન્ડ you. સ્ટેન્ડમાં ફોન રાખીને આપણે કુંડી ભરી લઈએ. ફાઇનલી મિત્રો આપણે મોટરની ઓયડી તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ અને જોઈ હવે મોટર બંધ કરી દે, બીજું શું હોય એમાં. પાણી હવે આપણે બંધ થવાનું છે, પાણી વારવાનું પૂરું થઈ ગયું છે. તો એ બડા સા હાઠીકડા લે, એ વાલી એ વાલી નહીં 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 એ વાલી કો દબો દી ગए, हो गई बंद हो गई। तो मित्रों मोटर बंद कर दी दी है ना। अभी हम जाने वाले हैं कहाँ पे? देखो गाइस हम जाने वाले हैं बोर खाने पे, क्योंकि बोर है सियाड़ा पा आ गया है, पा आ गया है, बोर पक गए हो गए।
बंद करो हाथ जोड़ के।
तो चलिए देखते हैं, बोर खाते हैं और मौज करते हैं। तो गाइस आप देख से तो देख सकते हो ये बड़ी वाली है बोरड़ी और इसमें आ गई है बोर। तो ले लेते हैं एक, तोड़ लेते हैं। जो गाइस देख सकते हो आप ये है बोर, बड़ा वाला है इसमें, तो ले लेते हैं। अभी तीन चार उधर है, इधर है, खेरते हैं। मेरा है कच्चा पक्का जी भी हो, खाने के मतलब है हमको, इसलिए हमने फेंके किए हैं कितने बोर खबर, छः सात बोर कच्चे पक्के मोटी बोरड़ी के अठ इकट्ठे।
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો આપણે બોર બોર બધું ખાઈ લીધું છે. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અને વિડીયામાં આપણા જો કે વ્લોગમાં આપણે નવા હોય તો આપણા વ્લોગને એટલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye bye.